Porbandar શહેરમાં બે માસ પૂર્વે થયેલા મારામારી અને શંકાસ્પદ મોતના બનાવમાં પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદર શહેરના ભારતી વિદ્યાલય વિસ્તારમાં રહેતા રાકેશ વિઠલાણી નામના યુવાનને ગત તારીખ નવ છ બે હજાર પચીસના રોજ માર મારવામાં આવ્યો હતો. આ મારામારીમાં તેનું મોત થયું હતું. શંકાસ્પદ મોતને લઈને અનેક ચર્ચાઓ જોવા મળી હતી. પોલીસે એડી દાખલ કરી તપાસ કરી હતી. આ તપાસ દરમિયાન પોલીસે હવે બે માસ બાદ હત્યાનો ગુનો દાખલ કર્યો છે. આરોપી પરેશ ગરચન નામનો જે શખ્સ છે તેના વિરુદ્ધ પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો છે. મૃતક રાકેશ વિઠલાણીની હત્યા પરેશ ઉર્ફે પરિયો એ કરી છે તેવો ખુલાસો પોરબંદર પોલીસે કરી છે. પોરબંદર કમલાબાગ પોલીસ રાકેશ વિઠલાણીની હત્યાને લઈને વધુ તપાસ હાથ ધરી રહી છે.